નમસ્કાર મિત્રો, આપનામાંથી ઘણા લોકોને પ્રશ્ન હશે કે બે હજાર પચીસમાં ગરબાનું વિસર્જન ક્યારે કરવાનું રહેશે? તો આપનો આ પ્રશ્નનો ઉત્તર લઈને અમે આવી ગયા છીએ કે જેમાં અમે આપને હિન્દુ પંચાંગના કેલેન્ડર અનુસાર માહિતી આપવાના છીએ અને સાચો સમય જણાવવાના છીએ. તો જે લોકો ગરબાનું વિસર્જન કરતા હોય તે લોકોને આ વિડીયો અત્યારે જ મોકલી દેજો. તો બે હજાર પચીસમાં બે ઓક્ટોબર બે હજાર પચીસને ગુરુવારે વિજયાદશમી અને દશેરા હોવાથી ગરબાનું વિસર્જન કરવામાં આવશે, કે જે દિવસે ગરબાનું વિસર્જન કરવાના સમય વિશે વાત કરીએ તો વહેલી સવારે છ વાગ્યે તેત્રીસ મિનિટથી આઠ વાગ્યે બે મિનિટ સુધી, એ પછી દસ વાગ્યે ઓગણસાઠ મિનિટથી બપોરે ત્રણ વાગ્યે સત્યાવીસ મિનિટ સુધી, એ પછી સાંજે ચાર વાગ્યે છપ્પન મિનિટથી સાત વાગ્યે છપ્પન મિનિટ સુધી આપ ગરબાનું વિસર્જન કરી શકો છો. આ ગરબાનું વિસર્જન આપ મંદિરે પણ કરી શકો છો, આપના ઘરના ક્યારામાં પણ કરી શકો છો કે પછી કોઈ પવિત્ર નદીમાં પણ કરી શકાય છે.